માનવીમાં પ્રજનન, ગર્ભધારણ અને ગર્ભીય વિકાસની પ્રક્રિયાની વાતો કરીએ. ભ્રૂણ અને માતાના શરીર વચ્ચે રચનાત્મક અને ક્રિયાત્મક એકમ બનાવે છે, જેને ખાલી કહેવામાં આવે છે. આપણે સાદી ભાષામાં કહી શકીએ છીએ આના માટે લિંગી રંગસૂત્ર, દૈહિક રંગસૂત્ર બંને અને એક પણ નહીં. તો આ જવાબ પ્રમાણે શું કહી શકાય? એક પણ નહીં. ભ્રૂણ અને માતાના શરીર વચ્ચે રચનાત્મક અને ક્રિયાત્મક બનાવતો ભાગ શું કહી શકાય? તો ખરેખર એના માટે જવાબદાર કોણ છે? જરાયુ જેવી રીતના. તો આના પ્રમાણે જવાબ ડી એ જવાબ આપણે કહી શકીએ છીએ. નીચેમાંથી કેટલા અંતઃસ્ત્રાવ ફક્ત ગર્ભધારણ વખતે જ બને છે? તો ઇસ્ટ્રોજન બને, પ્રોજેસ્ટેરોન બને, એચસી બને, એચપીએલ બને. રિલેક્સિન ક્યારે બને છે? તો કે સામાન્ય રીતે જ્યારે પ્રસૂતિ થતી હોય ત્યારે બનતી હોય છે. તો ચાર અંતઃસ્ત્રાવ આપણે કહી શકીએ છીએ. નીચે ગર્ભાશયની અંદર માનવ ભ્રૂણની આકૃતિ આપેલ છે, એમાં પી અને ક્યુને ઓળખો. તો અહીંયા આગળ જોઈ શકાય છે. તો આ જે બધા ભાગો છે એ જરાયુના ભાગો અહીંયા ગોઠવાયેલા જોવા મળી શકે છે, ગર્ભસ્થાપન થયેલા છે. તો એ શું કહી શકાય? જરાયુ અંકુરક આપણે બોલી શકીએ છીએ, બરાબર છે. અને એની બહાર જરદી કોથળીના ભાગો અહીંયા આપણે કહી શકાય છે આકૃતિ પ્રમાણે, એટલે બી ફોર બોમ્બે. નીચેમાંથી કેટલાક અંતઃસ્ત્રાવો જરાયુ દ્વારા બને છે. ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટેરોન, રિલેક્સિન, એચસીજી અને એચપીએલ. હમણાં આપણે આવો સવાલ એક જોઈ જ ગયા છીએ. તો જરાયુ દ્વારા બને છે, ઉત્પન્ન કરે, બરાબર છે. હા, એવું નથી કીધું કે ગર્ભસ્થાપન દરમિયાન જોવા મળે છે, ઉત્પન્ન થઈ શકે છે. તો બધા જ અહીંયા થશે, એટલે જવાબ ત્યારે આપણે આવશે પાંચ. નીચે કેટલા અંતઃસ્ત્રાવો જરાયુ દ્વારા બને છે? Once again same as questions number five. ગર્ભાવસ્થા દરમિયાન માતાના રુધિરમાં ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટેરોન, કોર્ટિસોલ, પ્રોલેક્ટિન, થાઇરોક્સિનનું વધુ પ્રમાણનું કાર્ય શું છે? તો ગર્ભની વૃદ્ધિના આધારક માટે, માતામાં ચયાપચયની ફેરફાર માટે, ગર્ભાવસ્થામાં જાળવણી માટે અને આપેલા બધા તો બધા જ કાર્ય માટે બધા અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થતા હોય છે. અંતકોષ સમૂહ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. ગર્ભધારણ બાદ અંતકોષ સમૂહ ત્રણ ગર્ભસ્તરમાં વિભાજિત થાય છે. અંડકોષ સોરી અંતકોષ સમૂહના કેટલાક કોષો સ્ટેમ કોષો તરીકે વર્તે છે, બધી જ પેશીઓ અને અંગના નિર્માણની ક્ષમતા ધરાવે છે. અંતકોષ સમૂહ ગર્ભકોષ્ઠી કોથળીની અંદર જોવા મળી શકે છે. બધા જ વાક્ય સાચા છે, એટલે ઉપરના તમામ વાક્ય સાચા. નીચેના જોડકા ગર્ભધારણનો સમય અને ભ્રૂણમાં થતા ફેરફારો. એક મહિના બાદ, બે મહિના બાદ, ત્રણ મહિના બાદ અને પાંચ મહિના બાદ ગર્ભના મુખ્ય અંગતંત્રનું નિર્માણ પામે, ભ્રૂણના હૃદયનું નિર્માણ પામે, ગર્ભમાં ઉપાંગો અને આંગળીઓ વિકસે છે, ગર્ભનું હલનચલન અને માથાના વાળ જોવા મળી શકે છે. તે જોઈએ બાળકો, તો એક મહિના બાદ શું જોવા મળી શકે છે? તો અહીંયા આગળ બીજો નંબર આપણે કહી શકાય છે ભ્રૂણના હૃદયનું નિર્માણ થાય, એકવીસ દિવસે જોવા મળી શકે છે. બીજું ક્યુ બીજા મહિનામાં જોવા મળી શકે છે, ગર્ભમાં ઉપાંગો અને આંગળીઓનું હલનચલનની પ્રક્રિયા થઈ જાય ત્રીજા બીજા મહિનામાં. ત્રણ મહિનાના અંતે જોવા મળી શકે છે, ગર્ભના મુખ્ય અંગતંત્રો નિર્માણ પામી જાય છે. પાંચમા મહિનામાં જોવા મળી શકે છે, ગર્ભના હલનચલન અને માથાના વાળની પ્રક્રિયા, વાળ ઉગવાની પ્રક્રિયા થઈ ગઈ હોય છે. તો જોઈએ પી સાથે શું છે? બે નંબર, તો પી સાથે બે અહીંયા આપેલા છે, બીજી કશે આપણે આપ્યા જ નથી. ક્યુ સાથે ત્રણ નંબર આપેલા છે, આર સાથે વન અને એસ સાથે ચાર દેખાય જ છે. કન્ફર્મ જવાબ બી થઈ ગયો તમારો.
હૃદયનો અવાજ આ સાધન દ્વારા સાંભળી શકાય છે. તો સ્ટેટોસ્કોપ, સ્પાયરોમીટર, સ્પિગ્મોમેનોમીટર, બારોમીટર. તો સ્ટેટોસ્કોપ વડે સાંભળી શકીએ છીએ આપણે. આ ફેરફાર ચોવીસ અઠવાડિયા બાદ થાય છે. આંખના પોપચા અલગ થાય છે, શરીર સૂક્ષ્મ વાળની ઘેરાય છે, પાંપણોનું નિર્માણ થાય છે, ઉપરના બધા જ. આ ચોવીસ અઠવાડિયા એટલે શું? તો આપણે જાણીએ કે ચાર અઠવાડિયાનો એક મહિનો ગણી શકાય છે. તો સાત ચોક અઠ્ઠાવીસ, છ ચોક ચોવીસ, એટલે છ મહિના પૂરા થઈ ગયા છે. તો છ મહિના દરમિયાન શરીરમાં સૂક્ષ્મ વાળની ઘેરાયેલી રચના જે હોય અને એ પરિણામે શરીરનું સૂક્ષ્મ વાળનું આવરણ પાંચમા મહિનામાં થઈ ગયું અને એ પ્રક્રિયા જોવા મળી શકે છે. ગર્ભાવસ્થાના કયા મહિના દરમિયાન ગર્ભનું પ્રથમ હલનચલન અને માથા પર વાળ? હમણાં આપણે જોઈએ પાંચમા મહિનામાં આવી પ્રક્રિયા જોવા મળી શકે છે. કયા તબક્કે ભ્રૂણ ગર્ભ તરીકે ઓળખી શકાય છે? ગર્ભ તરીકે ક્યારે બની ગયું કહેવાય? તો સામાન્ય પહેલાં એને શું કહી શકાય છે? એને ગર્ભ, પછી એને ભ્રૂણ, ભ્રૂણ ગર્ભ તરીકે વિકસિત થાય છે. કયા તબક્કે ભ્રૂણ ગર્ભ તરીકે વિકસિત થયેલું જોવા મળતું હોય છે? તો શરૂઆતમાં ગર્ભ તરીકે ઓળખાય, પછી ભ્રૂણ કહેવાય. તો શરૂઆતમાં બે મહિના જે હોય છે એ બે મહિનાને શું કહી શકાય છે? ગર્ભ, અને ત્યાર પછી ભ્રૂણ કહેવામાં આવતું હોય છે. તો બે મહિના, તો બે મહિનાનો મતલબ શું થાય છે? ચાર દુ ને આઠ અઠવાડિયા થાય છે. એક મહિના ગર્ભધારણ બાદ ભ્રૂણમાં કયું મહત્વનું અંત નિર્માણ થતું હોય છે? એક મહિના પછી કયો ભાગ બને? તો હૃદયનો ભાગ બની જાય, ત્યાંથી જે હૃદય ધબકતું થઈ શકે છે. તો અહીંયા આગળ આ ટોપિકના પણ એમસીક્યુ જોયા. ત્યાર પછીના છેલ્લા ટોપિકના એમસીક્યુ થિયરી સાથે તમે જોતા રહેજો.